આજે આ બે ધામ, એક ત્રીજું ધામ કે રણુજા જાવ છો તો બીજ ભરવા જાવ છો, ચોટીલા જાવ છો તો પૂનમ ભરવા જાવ છો, દ્વારકા જાવ છો તો પૂનમ ભરવા જાવ છો. હું બાબો ભરવાડ ક્યાંક જાવ તો ખોડલ ધામ જાવ છો, લક્ઝરીઓ ભરી ભરીને જાવ છો, ક્યાંક જાવ છો તો ઉમિયા ધામ જાવ છો, તો સદારામ ધામ નહીં બનાવો? હું આ વસ્તી બેઠી છે જાહેર જીવનમાં છું. હું પાટણમાં દસ વીઘા જગ્યા દાન આપું છું. પાટણમાં દસ વીઘા જગ્યા કમ્પાઉન્ડ વાળી ત્યાં મંદિર બનાવીશું, ત્યાં સમાજનું બંધારણ કરશું, સમાજની લગ્નવાળી કરશું, સમૂહ લગ્નો કરશું. દરેક સમિતિ ગામડે ગામડે પાંચ હજાર ઉઘરાવતી હોય છે લગ્નમાં, કોઈ અગિયાર હજાર ઉઘરાવતા હોય છે, કોઈ ત્રણ હજાર ઉઘરાવતા હોય છે. પણ હું બાબો ભરવાડ એવું બોલું છું કે કોઈ એક રૂપિયો પાય કાઢવી નહીં પડે. અને સદારામ ધામમાં આપણા સમૂહ લગ્ન કરશું, સમાજના બંધારણ માટે હોલ કરશું, અને સમાજે નક્કી કરવાનું, બહેનોએ નક્કી કરવાનું, ભાઈઓએ નક્કી કરવાનું કે જેમ દરેક જગ્યાએ તિથિ ઉજવાતી હોય એમ દર મહિને એક તિથિ ઉજવાતી હોય સદારામની, ત્યાં સમાજ ભેગો થાય, સમાજ ચર્ચા વિચારણા કરે, સમાજની બંદીઓ દૂર થાય, સમાજ એક બને. આ મારું વિઝન છે.